ભાઈ ભાઈ ખરેખર ઉતરો ને ઉતરણ હો ભાઈ, ઉતરણ જેવી મજા ના આવે. અને આજ તો ગામમાં સવારે ઉઠ્યો ને તારનો જોતો બૈરું કે ફાફડા જલેબી લઈ આવો, તો એમ કે લાગે કે ના ઘરમાં ઉતરેણ છે, પતંગ તો આખું ગોમ ઉડાડે છે, પણ થોડું ખાવામાં લાવો અને ખાવાનું એ ધ્યાન આલો. તે છોકરો સવારે નાસ્તો કરીને જોય અને પછી બપોરે લાડવા બનાવી દેશું. મેં કીધું કશો વાંધો નહીં. જો તો ગોમમાં ફાફડા જલેબી એકલું મળ્યું, ઊંધિયું તો એમાં પાટીઓ પડી ગયો તો છાપ પૂરું થઈ ગયું હતું. અમે લાઈનમાં કેટલું બધું ઊભો રહ્યો, કેટલું બધું ઊભો રહ્યો, તાણે અમે ઠેકવાનું પડ્યું. મેં કીધું જો નહીં મળે ને તોય કીધું ડખા થશે. હાય, જબરજસ્ત પતંગ ઉડ્યું છે પણ જબરજસ્ત પતંગ ઉડ્યું છે. વર્ષો વર્ષ કરતી આજની ઉતરાયણ તો વાત જ જુદી છે. એ બધા લૂંટે છે ને ઉડાડે છે ને કોઈ ઝોલા પકડે છે ને વાત જ થાય એવી નહીં. મેં કીધું આપણે તો પહેલા નાસ્તો બાસ્તો કરીએ દબાઈ અને પછી બીજી વાત થશે, પછી પતંગ ઉડાડવા જશું, હાલ કશું જવું નહીં. અમે લઈને નીકળ્યો છું. હા, પણ એક વસ્તુ તો ખરું હો, એકલા ના ખવાય, એકલા ખાઈએ તો રેદું ભર્યું કહેવાય. અને આમ તો બધા ભેગો થઈને ખાવા બેસીએ ને તો એવું લાગે કે ના ભાઈ ભરપેટ જમીન ખાધું, ધરાઈને ખાધું. હું મારે એકલો તો નહીં જ ખાવું. ના હોય તો શોમો કાકો આટલામાં શોખ ગમે તે હશી જ. જો એરા હાથમાં આવી જાય કે એરા મારા પાસે આવી જાય, આટલામાં ગમે તે હોટલ બેઠા તો હશી જ. તો પછી બે જણા ભેગા થઈ અને ફાફડા અને જલેબી દાબીને ખાઈએ અને ખાઈને પછી ગામમાં પતંગ ઉડાડવા જઈએ. આ જાનનું લીધું ને તારનું મોઢામાં પાણી વળ વળ કરે છે, જીભ લપ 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 થાય છે શાનની. ના હોય તો પેલા એક એક કટકો ચાખવા તો દે. ઓહો હો હો હો, આ જલેબી તો હાથમાં પકડીને તરત જ મોઢામાં પાણી વળી ગયું. હમ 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 વાત જ થાવી નહીં, વાત જ થાવી નહીં. વાહ ભાઈ વાહ. ઓહો, ઓશાળીઓ જાય છે ને ફૂલ દોરીમાં કોઈ લૂંટાયું નહીં. ડિયા બધે આ હોળ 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 તારું બેટ જાય, તારું નખો જા ચકણ વાટ જોઈને બેસી જતો બગાડ્યું. આખો દાડો લાઈનમાં ઉભો રહ્યો 2 કલાક સુધી, પેલા થોભલાન ગોળી તારે ઠેકોણું પડ્યું તું. અને ખરા ટાઈમે ઓશાળો શોથી કપાઈને આવ્યો. પતંગ તો હાથમાં ના આવ્યો, પણ મારા ફાફડા જલેબીની પથારી ફરી જઈ. આખા દાડાની મજૂરી માથે પડી. મોટું ગાલ્યું છે, નહીં બગાડ્યું, ના ના નહીં બગાડ્યું, નહીં બગાડ્યું, જરાય નહીં બગાડ્યું. નખો જો તમને તો નહીં આલવું, નહીં આલવું તમને તો. તમારા હાટે બીજા કૂતરો નાખશો પણ તમને નહીં આલવું.
મજૂરી માથા પાડી કંટાળો આવી ગયો, કેટલો બધો હેરાન હેરાન થઈ ગયો. હવારાનો પેલો હા નીકળી ગયો તમારો લાઈનમાં ઉભો રહ્યા અને મળ્યા મળ્યા એમાં 500 જલેબુ અને 500 ફાફડા, એમાં મારા ઓરછો નખો જ ગયો, લુંડો લોહી પી ગયો.
આ ડોશીએ વહેલા કહેતી નહીં કે ફાફડા જલેબી લઈ આવો, અને અમુક કહે છે ફાફડા જલેબી લઈ આવો, મહેમાન આવવાના છે. અમુક તાત્કાલિક ફાફડા જલેબી લેવા જવું પડશે બજારમાં. આમ તો પતંગ ઉડાડતા હતા ગોમમાં, તે લૂંટવા જવું હતું, પણ અમુક હાનો મેળ આવે. પેલા ફાફડા જલેબી લઈ આવું અને પછી ઉતરાણ છે ને આજે તે પતંગ લૂંટવા જવું છે. આ તો ખાસા પતંગ લૂંટી લાવવા છે. પેલા વખત તો થોડા ઓછા લૂંટ્યા હતા, પણ આ વખત તો મોટું ઝેડું કાપીને મેલ્યું છે, તે બસ આખો દાડો પતંગ જ લૂંટવા છે. અરે ફાફડા જલેબી લઈને ઘેર આવી જાઉં એટલે પછી વાંધો નહીં. હા ખેમા,
ઓ જીવનલાલ છે ને?
હા ખેમા, મહેમાન આવે છે કા એટલે ફાફડા જલેબીને લેવા જઉં છું.
હા હા
ઓ ડોશી બગડી કે ના હોય તો લઈ આવો. મેં કીધું કશો વાંધો નહીં, લઈ આવું.
જીવણિયા, પણ કેટલી બધી લાઈન છે, ઉભું રહ્યા જેવું જ નહીં.
હું વાત કરી ખેમા,
પળાઈ ના કટકા છે. જોડે ગોમ વાળા ઘેર બનાવવાનું બંધ જ ના રાખ્યું હોય. આખા ગોમનો જેડો ને મોટો ને ડોહો ને મોટિયાનો બધો જીવણિયા લાઈનમાં ઉભો થઈ ગયો કે સવારે 4 વાગ્યાનો ઉઠ્યો તો ને 4 વાગ્યાનો તારનો લાઈનમાં ઉભો રહ્યો તો.
ફાફડા જલેબી લેવા 4 વાગે.
તાર અત્યારે છેલ્લા વાગવા આયા?
હું વાત, અત્યારે તો 10 વાગ્યા,
10:30 વાગવા આયા. તારા હું નંબર આવ્યો. આમ તું વિચાર કર, ઈકન થઈ અને તું અત્યારે ઉભો રહે તો લગભગ લગભગ 5 વાગે તારો નંબર પાકો આવી જાય.
5 વાગે.
આવ
એટલે ખેમા એટલા કઈ તો મારે મહેમાન આવીને જતો રહે તો ફાફડા જલેબી ખાયું હું એ રે.
હા જીવણિયા, આવ તે કોમ કરી લે.
હા હું કોમ કર?
મારા ઘેરથી ફોન આવ્યો હાલત.
હા તે
ઓહો, મારા ઘેરથી ને આમ તો મને લેવા મોકલ્યો તો કે મહેમાન આવે છે, મારા હાડું આવવાના હતા, બરોબર?
હા બરોબર. હા હા
પણ મારા હાડું આયા છે અને ત્યાંથી જલેબી ને ફાફડા ને ઊંધિયું બધું લઈને આયા છે.
હું વાત કરે ખેમા,
એટલે જીવન તો હું હાર્યો લાઈનમાં ઉભો રહીને આવ્યો, પણ મારા કોઈ કોમનું નહીં.
એવું છે?
સમજો વાત ને, પેલું લેર આવવાનું તો એ ઘેર બધું આવી ગયું છે.
હા ખેમા વાત તો સાચી કરી. એને બધું લાવી દીધું હોય તો આજે તારે હાલવાનું છે એમ?
ના જીવણિયા, આમ તું અત્યારે જે તો 5 વાગે પાછો આવે, ખાવાનું ઠેકોણું.
ખેમા અરે પોત, હા
એક કામ કર, હાલવાની તો ઈચ્છા નહીં, ભલે પૈસા હાલતો હોય રોકડા તો હાલ હાલી દઉં, બીજું તો હું કરું.
અમુક ખેમા એકલ લેવા જઉં, લાઈનમાં ઉભો રહું, 5 વાગે ઘેર આવું, એના કરતા હારે લઈને હું ખોટું.
આ તો 300 રૂપિયા આલ્યા છે મેં.
અરે કશો વાંધો નહીં ખેમા, એ તો
આમ તારા પાસેથી હું વધારે લે, પેલા પૈસા પછી બીજી વાત
પણ ખેમા પૈસા તો આલી દે. લે એ આ 300 રૂપિયા ગણી લે.
લઈ લે તારા જલેબી ફાફડા, બરોબર?
ખેમા તારું સારું થઈ ગયું હો.
આ જીવન મુએ જો વધારે લઈ જઈને બગાડવું એના કરતી કોકના મોઢામાં જાય સારું સારું ખોટું
ના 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 ખેમા તારો વિચાર સારો છે, સારું કેવાય.
સારું સારું થઈ ગયું.
હા તું લાઈનમાં ઉપર.
ખરા ટાઈમ તું મને ભેગો થઈ ગયો હે. પોચ વગાડત અને તાર ડોશી તો પાછી ડીએસપી જેવી છે.
અને ખેમા તમને શી ખબર નહીં, ડેન્જરમાં ડેન્જર ડોશી મારી છે.
જેટલો લુગડા નહીં કૂટતી ને એટલો મને કૂટી નાખે છે ધોઈકાણાથી. બોલ,
અલ્યા એ આખા ગામમાં ના કે કે કરાય, લોથા પણ જા જા હાર જાય ને જઈને ખવડાવજે, ખુશ ખુશ થઈ જાય તારી ડોશી.
આ તો તને કીધું ખેમા તું મારો ભાઈ છો, સારું કહેવાય તે મને ફાફડા જલેબી આલ્યો.
જીવણી મારા વર્ષે હાલ્યો એટલે ભાઈ, અને આમ ક્યાંય લુખો. હાય મેં વળી કીધું આ કૂતરોએ બગાડ્યું છે જલેબી ને ફાફડા, તે આજ તો પૈસા માથા પર છે અને કીધું જઈને કૂતરાને નાખી દેવું પડશે. પણ ભગવાન મારે પોછરાયા હો. જીવણીઓ લેવા જતો હતો અને એની શું ખબર છે કે આ કૂતરોએ બગાડેલું છે. 150માં લાવ્યો તો અને 150 બીજા વધના આયા, 150 રૂપિયા નફો કરી નાખ્યો, 300 બારે બાર આલી દીધું. ના હોય તે કોમ કરવા દે, આ મારા લઈ અને ગામમાં નહીં જવું, બજારમાં જવા દે, બજારમાંથી લઈ આવું. આમ મેલ નહીં ખ્યાલ તાને અમુક ખેમલા, અડધી ઉતરાણ તો પૂરી થઈ ગઈ. ત્યારે એવી ફાફડા કાલ ખાવું, પાછી ઉતરાણ ના દાડે આપણે તો કોમ થઈ ગયું કા, પૈસા તો બચી ગયા કા.
ઓહો હો હો, કોઈ આ તો પતંગ ઉડ્યું છે, કોઈ પતંગ ઉડ્યું છે. આકાશમાં લાલ પીરું લાલ પીરું થઈ રહ્યું છે. કોઈ ડીજે વાગે છે, કોઈ ડીજે વાગે છે. આજ બધા મોજમાં છે ભાઈ હો. કાયમ માટે આવા મોજમાં રહેતા હોય ને તો જીવન છે રીતના જતું રહે ને એ ખબર જ ના પડે. ઘણા બધા વાર જતો રહ્યા પણ આવી ઉત્તરાયણ નથી જોઈ હો. આ વખત ઉત્તરાયણની કોઈ વાત જ અલગ છે હો. મને મારા ઘેરથી નીકળ્યો છું ને તે ના હોય તો જલેબી ફાફડા લઈ આવું અને પછી બપોર ચેરી ચડી જવું છે ધાબા પર. હોજે હાથ વાગે ને ત્યાં સુધી ઉતરવું નહીં. ઓહો, જીવણીઓ ટુક્કલ તો આમથી આવે છે.
સરપંચ, હા,
જીવણીયા ટુક્કલ ઊભો તો રહ, લૂંટવા નહીં જો કહું.
એટલે અમે લૂંટણિયા છીએ. લૂંટો તમે, આખા ગામનું લૂંટી લીધું છે. સરપંચ બન્યા પછી તો કશું મેલ્યું નહીં.
એ મૂર્ખા, આમ હો બ્રધર, રાગુ બોલ, રાગુ બોલ. હું લૂંટી લીધો
એમાં હું રાગ બોલવાનું હોય? જે કહેવાનું તો એ કીધું. અમે તો 200 પતંગ લાયા છીએ અને 4 ફિરકીઓ લાયા છીએ.
એ તો સારું કહેવાય. હું 200 લાવ્યો છે કે તારી જિંદગી રહી ને બધી ઉતરાયણની લૂંટામાં જ પૂરી થઈ જશે.
તમારે કોઈ લૂંટી લૂંટી ઘરમાં નહીં ભર્યું, અમે તો વાપરીએ છીએ અને પુનના રસ્તે ઘણું વાપરી નાખ્યું.
બોલી એ જીવણિયા, જગ્યા હતી ને, જગ્યા હતી ને,
ફાફડા જલેબી સાવું છે. અરે જગ્યાની તો વાત કરશો નહીં. ઈકન જગ્યા લેવી હોય ને તો 4 વાગે જવું પડે.
જગ્યાની વાત નહીં કરતો, જલેબી ફાફડાની વાત કરું છું.
પટી ગયું, કશું નહીં. આ શનિવારનું 500 500 વધ્યું હતું તે હું લેતા આવ્યો. પણ હા, એ હા ટુકડું પટી ગયું.
હું કહે જીવણિયા, હાથું કલો ફરજ બનાવ્યા તા કહું.
પણ યાર થોડા જ બનાવ્યા નતા, ઘણા બનાવ્યા હતા, પણ આખા ગામની વસ્તી આવી લેવા બધું સાફ કરી નાખ્યું. પણ
એ જીવણિયા, જલેબી ફાફડા વગર ચાલે નહીં.
સરપંચ તમારે જોવું તો મળી રહ્યું પાછા.
ચમ?
ઈ કણે અઠવાડ પડ્યો છે.
એ બુદ્ધિ વગરના, લે ગામનો સરપંચ થઈને હું એઠવાડ ખાઉં?
હા, આટલી કરા હું કરતા રહ્યા જાણે.
લેટ પડ્યો, લેટ પડ્યો. ના હોય તો જીવન હલક હલક, મારે જલેબી ફાફડા વગર મજા નહીં આવે. મારે તો ખાવા નહીં જોતો, પણ ડોશીને ખાવા જોવું છે.
સરપંચ, અમો
જે થતા હોય પૈસા આલ દઉં.
400 રૂપિયા થઈ.
એટલે ભાવ સાંભળ્યો તો 300 રૂપિયા 400 રૂપિયા ના.
એમ નહીં માગતો, 400 રૂપિયા એમને નહીં કીધા. આમ તો 300 રૂપિયા જ છે, પણ હવારોનો લાઈનમાં ઉભો રહ્યો તો એની મજૂરી માગું છું 100 રૂપિયા. અને સરપંચ લેવા હોય તો 400 રૂપિયામાં લે, અને બાજુના ગામમાં જાઓ ને તો સ્પેશિયલ પાછી રિક્ષા કરશો, એ રિક્ષા લઈને જાઓ ને 150 રૂપિયા રિક્ષાવાળો લે અને 300 રૂપિયા ફાફડા ના આલશો, એટલે 450 રૂપિયા થયું. અને ઘેર લીધા વગર જો ને તો ડોશી પાછી વાત જોઈ રહી છે ધોકો લઈને. ઓહો,
હા, ભાષણ તો સારું આલ્યું જીવણિયા. હા,
તમારે લેવા હોય તો 400 રૂપિયા થઈ.
એ વાત તો સાચી કરી. અડધી વેળા તો બગડ છે જ, પાછું રિક્ષા લઈને જાઉં તો 150 રૂપિયા તો. કેટલા કીધા?
અડધી વેરા બગડે ના, ઉતરણ પૂરી થઈ જાય.
વાત તો સાચી કરી, ઉતરણ તો પૂરી થઈ જાય, ના હોય તો 400 તો 400 લાય પાર મેલ હેડ લે 500 નોટ.
લાવો લ્યો,
અને તું શું કરે?
હું તો લાવી દઉં, ચિંતા નહીં મારા.
મારો બેટો અમે ગામમાં કોક હોય ને લાઈનમાં પેલા તું હોય છે, એટલે તને પેલા બધું મરે.
આ 300 રૂપિયામાં લાવ્યો તો પણ 100 રૂપિયા ફાયદો કરે છે, 400 રૂપિયામાં વેચી મારી છે. હવે તો લાઈન બાઈન નહીં હોય, અત્યારે બધા લઈ લઈને ઘેર જતો રહે છે. ફરીથી જવા દે, લાઈનમાં ઉભો રહો. અને પણ લાઈન તો નહીં જોવાય કે જવા દે ને. 300 રૂપિયા ફાફડા જલેબી ફરીથી પાછા લઈ આવું. ડોશી વાત જોઈ રહી છે, પણ લઈને હાલ જ આવતો રહું.
હું પતંગ ઉડશે. સવારે 100 વાગે ને તો ભૂંગરો ચાલુ કરી દીધો ને ઈકરીઓ ચાલુ કરી દીધી. છોકરો તો કોઈ પતંગ ઉડાડો, છોકરો કોઈ ઈકરીઓ કરે છે. મારે ઉતરાયણ કરવા તો ખેમા ઘેર જ જવું છે. આખી જિંદગી તે ખેમો ખવડાવે છે. ના હોય તો ઠાલા મારે તો જવું નહીં, ના હોય તો ગોમમાં જવું, કોક ખાવાનું લેતો જવું. એટલે ખેમા બે ખાઈએ ને તો 12 મહિના મને યાદ કરે કે ના, સોમો કાકો ઉત્તરાયણ દાડે મારા માટે કોક ખાવાનું લાયા હતા. પોર ઉત્તરાયણ સુધી યાદ રહ. ના હોય ને તો લેતો જ જવા દે, ગમે તે કોક લેતો જાઉં ખાવાનું. આજે તો બીજું કોઈ નહીં લઈ જવું, પણ જલેબી ફાફડા લઈ જવાશે. એટલે આવતી ઉત્તરાયણ સુધી ખેમો મને યાદ કરે કે મારા ભાઈબંધને જલેબી ફાફડા ખવડાયા હતા. ગોમમાં જાઉં તો જલ્દી લઈ પછી.
અમુ હોતો નહીં, અમુ ચકચકાટ ઉતરાણ થાય, જલેબી ફાફડા આઈ ગયા, ઘેર લાડવાય બની જા. એટલે અમુ ડોશી શાંતિથી લાડવાય ખા, ફાફડા ખા અને જલેબી ખા. ઓહો, વાણો તો ઉતરાણ છે કે નહીં? ચમલા ટોપી આખું ગામ પતંગ ઉડાડે, તું છે ગામમાં હજુ ઓટા મારે?
બોલો સરપંચ. આ ઉપરે ઉત્તરાયણ કરવા મારા ભાઈબંધ ના ઈ ખેમાની ઉપરે.
મને ખબર છે મફતના રોટલા તું ઈકણ જ તો રે.
એટલે ગોમમાં થઈને આવ્યા તમે?
ગામમાં થઈને જ આવે ને. શું આડ્યો તું?
એટલે મેં કીધું ગોમમાં જાઉં છું ફાફડા જલેબી લેવા.
આ પાછો ભણાનો છે. હેલો, બોલ બોલ ભણા, આવું જ છું ભણા, ઘેર મેકીને સીધો ઈકણ જ આવજો. શું કીધું? જલેબી ફાફડા લાવ્યો છું મુએ, તું એ લાયો? અલ્યા પણ ફોન કરીને પૂછવું તો હતું કા હું એ કિલો લીધા હે, તું કેટલા લાયો? કિલો ફાફડા કિલો જલેબી. અલ્યા મૂર્ખા, હું નીકળ્યો તો ગામમાં હશું ના લાવત. હા, હું મુએ લીધું છે, તું એ લાવ્યો, બધું બગડવાનું જ છે.
સરપંચ, ગામમાં ફાફડા જલેબીનો વેપાર તો ચાલુ છે ને?
એ કુંભકરણ, કેટલા વાગ્યા?
હા, વાગવામ તો વાગે 10:30, 11 વાગ્યા.
11 વાગવા આયા.
ઓહો,
બધું બંધ થઈ ગયું. તપેલો ધોવાઈ જાય, શિબાઈ મેકાઈ ગયા અને પેલો બનાવવા વાળો તો ને એ તાવે તો કઈ હોમો મર્યો.
અરે મારા ઓરસા વધારે બનાવતો છે, વેપાર ના થઈ જાય. હા, માપનો હું લેવા,
તારા ગોરી હોજ સુધી 100 વાગ્યા સુધી ના બનાવે જાય.
એટલે થઈ જાય વેપાર યાર, બે દાડા ઉતરે નહીં
પટી ગયો. જલેબી ફાફડા લેવા હેડ્યો,
તાન એ તો લેવા જાઉં છું, પછી ખેમા ની જવું કીધું.
પટી ગયું છે. એકણ કશું નહીં જો તને કીધું. અને મારા ઘેર ભણો રહ્યો ને, કિલો જલેબી લાવ્યો છે અને કિલો ફાફડા લાવ્યો છે અને હું અહીંયા લઈ જાઉં છું.
હા બરાબર.
બધું ડબલ થયું છે કે ના હોય તો ત્યાં પટી ગયું છે.
હા હા,
પૈસા હાલતો તો તને હાલી દઉં ને ગામમાં કોકને બીજાને હાલી દઉં હું તો.
પૈસા તો આલુ, અમે વચન તો મળવાનું નહીં.
હા, એ તો પટી ગયું છે.
આમ તો ખેમણ બે ખાઈએ કે શાંતિ છે?
અરે ખેમન બે જલેબી ફાફડા જ છે, જોવું હોય તો જોઈ લે.
કેટલામ લાયા તે? હા, પણ કેટલામ લાયા એ તો કયો.
500 રૂપિયા.
આટલો બરો ભાવ સરપંચ?
અત્યારે બધામાં મોંઘવારી વધી રહી રહો, વસ્તુ પટી જાય ને એટલે એનો ભાવ વધી જ જાય.
હા, એટલે તેલમાં વધ્યા ઈમો નહીં ને, બેસનમાં વધ્યા.
હો, બધા વધ્યા હે.
લ્યો 400 લઈ લ્યો.
ના મેર પર મોજ કરે એમ જાહેર.
તમે તને મોજ કરો, અમે ઉત્તેરને જઈને મોજ કરીએ.
હું તો આમ જઈને ચરાવું છું કાળી ટુક્કલ.
સરપંચ તમે મોજ કરો.
હું તો આમ મોજ જ કરવાનો છું ધાબા ઉપર ચડીને.
અને ખેમો બે નાસ્તો કરીને પછી પતંગ સરાવો છે, લોબો કરવો છે. આખા ગામમાં કોઈને લોબો ના આવે એટલો કરવો છે, બધાને કાપવા છે.
નસીબમાં નહીં હોય હો, નસીબમાં નહીં હોય ફાફડા જલેબી ખાવાનું, ઘેર બૈડાની ગાળો ખાવાનું છે નસીબમાં. એટલે લઈને નીકળેલો ખોટો એક પતંગની લાલચમાં જો 300 રૂપિયાનું ફાફડા જલેબી બગાડ્યું. લુંડો શિખર શિયા ટાઈમો વાટ જોઈને બેસી રહ્યો હતો, તે જેવો મેલી કોથળું અને પતંગ લૂંટવા ગયો એટલે ગોરા મોય આવીને મોઢું ગાલી દીધું. અમે એવું તો શું ખાય? હેલો, નુકસાન તો નહીં પડ્યું કે એમના એમ 100 રૂપિયા નફો કરીને ઉપરથી જીવણિયાને વળગાડી દીધું છે કે આમ વાંધો નહીં, કાલ કોક બનાવશે વાસી ઉત્તરાયણના દાડા, કાલ લાવશું ફાફડા જલેબી, શું વાંધો છે? અને તો એને કહી દીધું કે છોકરો તો પતંગ ઉડાડવા જતો રહ્યો છે કે અમુક કોઈ ચિંતા જેવું છે ને, સોરી મની લાડવા બનાવવાનું કર, તો પછી લાડવા ખા, લાડવા ભેગા થઈએ અને લાડવા બાડવા ખાઈએ. આ શિવમોગા કોઈ વાત સેવા મોજમાં આવી ગયા છે તે પતંગની લાલચમાં આવી ગયા છે, તે હજી સુધી ખાવા નહીં આવ્યા. હું વાત જોઈ રહ્યો છું, કીધું આવું તો બે જણા ભેગા થઈને ખાઈએ.
હેપી ઉત્તરાયણ ભાઈબંધ.
હેપી ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણ. આ તમારું મોઢા ઉપર તમારું જ નામ હતું, આખું લોબું જ તમારું.
લાડવા બની ગયા. હા, શું કે
તાણે કીધું છે લાડવા ખાવા આયા નહીં?
લે, ફાફડા જલેબી લેતો આવ્યો.
આવું લાયા કાના ઓલે
આપડે ખાવા બધો પતંગ ચગાયા પછી ફરીના લાડવા ખાઈએ.
સુમા કાકા ના શોભ,
અને એકલો ખવે શોભા ખેમા. મારો ભાઈબંધ 12 મહિના મને ખવડાવતો હોય અને એક દાડા ફાફડા જલેબી આ સોમો કાકો તને ના ખવડાવું તાને.
સારું કર્યું, પણ સારું કર્યું. મારે તો ઓછો શોખ છે ખાવાનો, પણ પેલી મોય બેઠી ને એ રે ભમરા ઉડાડે તો સવારે ઉઠી તારની આ લાયા છો મોબામાં તું તાર ખા બેઠી બેઠી.
આ લાયો લાયો.
સુમા કાકા, હા વારવાનો વિચાર હતો ખાવાનો, પણ મેળ ના પડ્યો.
હા
તાંડો હિંમત કહેતો કીધું આજે આપણા નસીબમાં ફાફડા જલેબી નહીં.
ના, હું તો કીધું લેતો જ જવા દે, ખાહું છોકરો ખાહું, અમે ખેમણ બે ખાઈએ.
ઓહો, શું કાકા આટલું બધું શું કરવા લાયા છે?
તને જલેબી બહુ ભાવે.
તમારા પાસે જ પૈસા આયા?
તો માકા પણ શું કોઈ નહીં પટી ગયા હાવ ખુ.
પેલા દાબીને ખાઈ લેજો અને ખાઈને પછી ગામમાં પતંગ ઉડાડવા જતા રહીએ અને પછી ખાવા આવશું લાડવા, બરોબર?
હું જલેબી બનાવી ખેમા, જો ખા તો ખરો.
હે
મોઢા મેલન વગરી જાય નહીં. અને જલેબી હંગાત ફાફડા આ રૂ જેવા પોચા હો બનાવે તો સારો આપણા ગામમાં નહીં.
બસ હો, તમે નહીં ખવાયું આટલું જ.
હું આટલું
એ તો પેલી કહાઈ ને ખાવાની મન તો આ બે ચાર ખાધા ને એટલે મનમાં શાંતિ થઈ ગઈ, એટલે બસ બસ.
એટલે એટલે પણ છોકરો આવીને ખા.
તમારે ખાવું હોય તો લઈ લ્યો.
બસ પછી જો અમે પતંગ ઉડાડવાનો છે, નકર ગામમાં અમુ હે ગામમાં ઉતરાણ કરીએ.
દરાઈને કઈ લીધા યાર શોમા કાકા. લાડવા ખાવાનો મેલે, લાડવા ખાવાનો મેલે. લે ફાફડા જલેબી, ફાફડા જલેબી ખા તું તાર.
ખેમા બાબલું
હવ
આપણે તો વાય ઉતરાયણ નહીં કરવી, આ બધા ગામમાંથી દીજે ઉતરાયણ કરીએ.
શોમા કાકા ઈકન જ જવાનું છે, પણ હું તમારી વાત જોયો હતો.
અને પછી શાંતિ બરોબરની ભૂખ લાગે ને પછી લાડવા દાળ ભાત ઝપોટીએ.
અમે તો ફાફડા જલેબી ખાઈને કેમો પતંગ ખેંચાય
હે
હા,
ગામમાં એકલો મેલું ને તો કહેજો ઈ કાર્યો તમારે પાડવાની પણ આ તમને કહી દઉં.
હવે બરોબરનું ભૂંગળું વગાડશું.
લે હલો હલો.
હા
જીવણિયા કેવી જઈ ઉતરાયણ તારા કે હેર?
અરે જબરજસ્ત છે સરપંચ. હું દર વખત ઉતરણ ના જતી ને એવી ઉતરણ આ વખત કરી મી.
વાત લાખ રૂપિયા કરી જીવણ. હા, દર વખત તો ઉત્તરાયણ ઉપર મંદી દેખાતી હતી, પણ આ વખત ઉત્તરાયણ મંદી નહીં દેખાણી.
ના ના, મી તો પચા,
હજી સુધી તો જો ચક ચકાટ પતંગ નહીં ઉડતા.
અરે ઉડ્યું તો ખરા જ કે મેં તો 50 પતંગ કાપ્યા હતા. ઓ ત્રણ
પાછા સરપંચ ને તે એકી ઝાટકે 20 20 ઉલાડતા હતા.
એક જ ઝટક એટલે ફાડી જ નતો નાખતા.
તહાણ કોઈનો પતંગ મેલ્યો જ નતો આજુબાજુ.
તમો અમાર ઘર બાજુ ઉડી ઉડીને આવતા હતા. મેં કીધું આ સરપંચ જ કાપેલા છે.
હા જીવણિયા, એ આપણો પતંગ કાપતો હતો ને, એ પતંગ એ કપાઈને આવતા હતા ઈકણ.
એટલે આખા ગામમાં બધા પતંગ તમે જ કાપ્યા છે કા?
જીવણિયા થાક લાગી ગયો, બા વર દુખા માંડ્યું એટલે ઉતરી ગયો.
હા,
છોકરો કીધું આમ ઉડાડો નકર મને પતંગ ચગાવું. જીવણિયા 20 પતંગ કાપું ના ને તો હજી પતંગ આપણો કપાય નહીં.
ના ના, દોરી એવી લાયા છો તમે જોરદાર.
દોરી એવી નહીં જીવણિયા, સ્ટાઇલ જો કાપવાની.
હા, એમાં વળી
એકી ઝાટકો ફરી વળું ને જેટલા એટલા બધા જ્યાં.
એવી તો ખેંચવું જ પડે તાણે નહીં સરપંચ. હું તો હું સા એવી તો ખેંચી નહીં શકતો સરપંચ પતંગ.
જીવણિયા ખાલી કોકરીથી તારા આવું કોકરીથી તો આપણો પતંગ ના કપાય.
હા હા, આ પેલો ગોદરો કરવાના હોય રે.
સ્ટાઇલ એવી છે આપણી જીવન. ગૂંચ નાખું ને, ગૂંચ નાખી નેસેથી ખેંચું ને એટલે કપાઈ ગયું હોય ઉપર લેવો હોય બધા જ્યાં.
હા હા, વાતો થતી હતી ગામમાં.
તો જીવણી આપણી વાતો.
જોઈ જો મા કાકા ગાભો કાઢી નાખ્યો ને આખા ગોમ વાળાનો.
અરે ખેમા માર તો ભૂંગળું ફૂંક્યામાં ફૂંક્યામાં હા નીકળી ગયો, થાકી ગયો.
શોમા કાકા ગમે તે રે થોડો એક પતંગ લોબો કરેલો ઘૂંસ મારું ને થાકી લે તો જો નહીં.
હા
તમે ભૂંગો વગાડ્યામાં થાકતા હતા બોલો.
સરપંચ તો થાકીને ઉતરી ગયો ધાબા ઉપરથી.
આપણા બોલી ધાબા ચડ્યા હતા. એક લગીર દોયડું કટકો થાય ને સટ લેતા ગુલાડી મેલું, સટ લેતા ગુલાડી મેલું.
એવું મોઢું ઉતરી ગયું તું એનું તો.
ઈમાં તો જતા રહે કે ખેમલો આજ ઉતરાણ નહીં કરવા દે, ઘેર ભેગા થઈ ગયા છો મા કાકા.
શિકાર દોરી એમ નહીં, દોરી તો શિકાર લાટુ લાયો તો
મફતિયાન પાસે કેવું હોય છે મા કાકા, લોકોના રૂપિયા ઉતરાણ કરવાની હોય એવું કરે. ઓહો, મારા વર્ષે બે બે જણા હોય આવીને બેઠા છે ને.
જો કે ધાબા પર ઉતર્યા ને એવા સીધા હોય બેઠા છે.
એ શોભા કાકા, મને તો એક વાતનું હવું આવે છે. શોભા કાકા, પેલો જીવણીઓ રહ્યો ને તમારો ભાઈ, એ કૂતરા જેવો છે, કૂતરાનું એ નહીં મેલતો.
હા હા, સમ કૂતરાનું નહીં મેલતું એટલે.
હું વાત કરું, હવારે એક એવો બનાવ બની ગયો ને, ફાફડા જલેબી લેવા ગયો તો તે લઈને આવતો તો બોકડા ઉપર મેલીને એક એક ખાતો હતો અને સુબરનો પતંગ કપાઈને આવ્યો ને વસાળો, તે હું તો થેલી ખુલ્લી મેલીને પછી મેલીને પતંગ લૂંટવાના આવી ગયો.
હા હા,
વળી ત્યાં આવીને જોયો ને તો મારો વર્ષો પેલો કૂતરો કરે ને મોય મૂઢો ગાલી ગાલી અને ફાફડા જલેબી ખોય અને તાકલા જીવણીઓ ફાફડા જલેબી લેવા નીકળેલો.
બરાબર.
હું કે શું જોઈ છે કે લેવા? હું કે લે બધું પતી ગયું, લે તે 100 રૂપિયા નફો કરી અને ફાફડા જલેબી એને હવરાઈ દીધું તે ખાઈ ખાઈ ગયો.
કૂતરાને એટલું ના ખવડાવ્યું.
શોભા કાકા,
એમાં અમારો જીવનીયો રહ્યો ને એ કાયમનો કૂતરા જેવો, ખાવાનું મરવું જોવો, જો જોવાય બેસી જાય.
જીવણિયા, એ ફાફડા જલેબી કેવું લાગ્યું?
હા
જીવણિયા, તને ફાફડા જલેબી આ ખેમલા આલી તું?
હા, આલ્યું તું કોઈ દવા દોરવું નતું આલ્યું. 300 રૂપિયા લેતા રોકડા પૂછ.
તી તો આપણા કુટુંબની આબરૂ કાઢી, તું તો કૂતરા જેવું લે. કૂતરાનું આઠું મેલતો નહીં. મેં કઈ નથી આવી કૂતરાની મોય? હા, કૂતરાની મેક નથી આવી મોય?
હું દોધ કાઢે છે
ખાતા વેરી
જીવણિયા,
એમાં દોતાણા આવે છે ખેમા.
કૂતરાનું એઠું હતું.
જીવણિયા
કૂતરા લુંડા ડાઘા.
ખેમા, તે આલ્યું તું, એ કૂતરાને હેઠું હતું એ મી નહીં ખાધું.
ઓહો, તાણ
100 રૂપિયા નફો લઈને સરપંચ ને આલ્યું છે.
ગોમનો સરપંચ
મૂર્ખા, કૂતરાનું એઠું ખવડાવે લે કોઈને?
કાળિયો કૂતરો.
ડાકો તો ચાલે.
જીવણિયા, તે મને આલે તું ને, પણ મેં એ નહીં ખાધું. મેં આ આડી ટોપી વાળા કૂતરાને જ આલ્યું તું, એને આલ્યું તું મેં એ.
એ શોમા કાકા, એ શો મેલે જલેબી ફાફડા તમે સરપંચ આલ્યું તું એ
તમે આલે કૂતરા ખાધેલા હતા?
ઓ જીવણીએ મને આલ્યા.
તમે કને આલ્યા?
આપણે બેને ખાધેલા.
વાહ જીવણિયા, લે તો જા.
શરમ નહીં આવતી, કૂતરાના હેઠું ખવડાવી દીધું.
આમાં બહાર ના નીકળે, મોય જેલું કદી બહાર આવ્યું છે?
પટી પટી ગયું ખેમા.
ઉલટીઓ કરો કે ના કરો ખેમા? પેલી કહેવત નહીં, જેવા કરમ કરે હોય ને એ ગબૂત પડે.
ખેમા ગમે તેમ કરે એ તો પચી ગયું.
લેતો જા, લેતો જા. મારા બેટા એઠું ખવડાવવા મન આયા તા જો ને જીવણી હતો ને હા મુજ્જુન પાછું.
દુખા માંડ્યું ખેમા મને તો.
અને 100 રૂપિયા પાછો નફો લઈ ગયો તો આવી તારા હોમું પાછું
ચોથી લોકોનું હાલેલું લઈ લઈને આવો છો ઘેર, ખવડાવી દીધું ને કરે.
પેલી કહેવત નહીં, જે ખાડો ગોદો ને રેત પરમ હોય.
પડ્યા ને ખેમા,
પણ મને ખબર કે કૂતરાને
શોમા કાકા
નફો કરવા ગયો તો લે,
એઠું હશે,
દવાખાને જવું પડશે, હાલ ના લેડો.
આમાં ઇન્જેક્શન લઈ આય.
પતી ગયું.
કૂતરાનું ઇન્જેક્શન.
મારા બેટા જો કઈ છેતરવા બે દે બધો.
આ ખેમલો છે માણસ છે, કૂતરાનું એઠું ખવડાવે સરપંચ બોલો.
કૂતરા જેવો તો રે છે, એમાં કૂતરાનું એઠો ખાઈ ગયો.
અને મને કે ચોકન બધું પટી ગયું સાહેબ કરી મને હવરાયું તું બોલો.
હો જીવણિયા, આજે ખરા ને હમણાં 2-3 દાડા તો ઉલટીઓ જ કરશી. જીવણિયા જો આપણે હાચા હતા ત્યાં આપણે ભગવાનને ખાવા દીધું.
ના
પેલી કહેવત નહીં, જે ખાડો ખોદાય એ જ પર પડ્યું ને રે પાછો.
પડે ને ઈ હોય ને એને પડ્યા. લેરો સરપંચ આપડે તો કોમ થઈ ગયું કામ.
ખેમલા જીવન વસ્તુ લેવાય નહીં હોય જીવણિયામાં.
ના લેવાય સસ્તા મારે તોય.
મારા બેટા છેતરી જાય, આ તો બુંડું એઠું એ ખવડાવી દી.
પણ મને હું ખબર મારા ડોશી લોહી પીતી,
પૂછવું તો હતું તારા મૂર્ખા, આ તો હારું તે આપણે ના ખાધું.
પણ મને એવી ખબર હોત તો હું કા લેવાત.
કોઈની વસ્તુ ના લેવાય જીવણિયામાં.
ના લેવાય, ના લેવાય સરપંચ.
એ ખેમા, એ ખેમા,
શોમા કાકા તમે કૂતરાનું નામ લીધું છે, નાનું મને રવાતું નહીં, ઉલટીઓ થાય છે.
પણ મને એવું તાર બહાર છે ત્યાં કાઢું નીકળતું નહીં.
અમે ના નીકળે, એ તો ફાફડા મહિનમાં વગડી જાય છે. સોના મોના સરકારીમાં હડો બે ઇન્જેક્શન લેતા આવીએ, ડુંટી ઉપર 14 14 લેવા પડશે.
અમુક કરશું.
શોમા કાકા મી જીવણી આની દવા કરી હતી, આ તો મારી દવા થઈ જશે શોમા કાકા.
ના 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 કેમાં ઇન્જેક્શન તો લેવું પડશે.